हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से बारहवीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही बारहवीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के सौ प्रतिशत रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
હિન્દુ રાષ્ટ્રની ભાવના સાથેના શ્રાવણ માસમાં પ્રતિદિન સુંદરકાંડનો અનોખો સંકલ્પ. સુંદરકાંડ પ્રચારક મંડળના માધ્યમ હેઠળ ભરૂચના જાણીતા સુંદરકાંડના પ્રચારક સંદીપભાઈ પુરાણીએ શ્રાવણ માસમાં પ્રતિદિન સુંદરકાંડનો અનોખો સંકલ્પ લીધો છે. ગૌ માતાને રાષ્ટ્રીય પશુ જાહેર કરવામાં આવે, ગૌહત્યા મુક્ત રાષ્ટ્ર, પ્રતિદિન એક વૃક્ષ વાવી ગ્લોબલ વોર્મિંગથી છુટકારો મેળવીએ સાથે ભારત હિન્દુ રાષ્ટ્ર બને તેવા સંકલ્પો સાથે સુંદરકાંડ પ્રચારક મંડળના માધ્યમથી સંદીપભાઈ પુરાણીએ શ્રાવણ માસમાં પ્રતિદિન સુંદરકાંડનો સંકલ્પ લીધો છે. સુંદરકાંડ પ્રચારક મંડળના માધ્યમથી સંદીપભાઈ પુરાણી અઢાર વર્ષથી સુંદરકાંડ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં અઢારસો એંસી સુંદરકાંડના પાઠ કર્યા છે. સુંદરકાંડના પ્રચારક સંદીપભાઈ પુરાણીના જણાવ્યા અનુસાર શ્રાવણ માસમાં પ્રતિદિન સુંદરકાંડ માટે કોઈ ચાર્જ લેવામાં નહીં આવે, ફક્ત સંગીતના વાજિંત્રો વગાડનારને આયોજકોએ રકમ ચૂકવવાની રહેશે. અત્યાર સુધીમાં પંદર જેટલા સુંદરકાંડના પાઠ રજીસ્ટર થઈ ગયા છે.
આપ સૌને મારા જય સિયારામ. તુલસીદાસજીએ રામચરિત માનસમાં કીધું છે કે પ્રભુ કી કૃપા ભયઉ સબ કાજુ, જન્મ હમાર સફલ બાજુ. જો રામજીની કૃપા થઈ જાય અને હનુમાનજીના આશીર્વાદ મળી જાય તો સુંદરકાંડ થાય. અને અમો હું સંદીપ કુમાર રાજેન્દ્ર પ્રસાદ પુરાણી સુંદરકાંડ પ્રચાર મંડળના માધ્યમથી અત્યાર સુધી છેલ્લા અઢાર વર્ષથી આજ દિન સુધી અઢારસો ને એંસી પાઠ અમો અમારા મંડળ સાથે કરી ચૂક્યા છે. અને એવા જ શુભ સંકલ્પ સાથે આગામી શ્રાવણ માસમાં અમે દરરોજ સુંદરકાંડના પાઠ કરવા જઈ રહ્યા છે. આ દરરોજ પાઠ કરવા પાછળનો આશય છે કે ભારત દેશ હિન્દુ રાષ્ટ્ર બને, સમૃદ્ધ બને, સાથે સાથે ગૌ માતા રાષ્ટ્રીય પશુ ઘોષિત થાય અને સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વ ગૌ હત્યા મુક્ત બને, આ જે ધરતી છે એ ધરતી હરિયાળી બને એ માટે આપણે દરરોજ એક વૃક્ષ વાવવાનો પણ સંકલ્પ કરીએ અને ગ્લોબલ વોર્મિંગ દૂર થાય, આવા બધા શુભ આશયથી અમો આગામી શ્રાવણ માસમાં દરરોજ સુંદરકાંડ પાઠનું આયોજન કર્યું છે અને એના અંતર્ગત લગભગ પંદર પાઠ જેટલા પંદર જેટલા પાઠનું બુકિંગ થઈ ગયું છે. હજી પણ બુકિંગ ચાલ બુકિંગ ચાલુ જ છે. આપને આપના શુભ સ્થાને પાઠ કરાવવો હોય તો મારો સંપર્ક કરી શકો છો. હું સંદીપ કુમાર રાજેન્દ્ર પ્રસાદ પુરાણી. મારો નંબર છે છન્નું છસો પચીસ તેત્રીસ એક સિત્યાસી. આ નંબર પર આપ પાઠ બુકિંગ કરાવી શકો છો. આ આનું અમે સાઉન્ડનું કે બીજું કોઈ પણ ભાડું લેવાના નથી. અમે આવવા જવાનું ભાડું પણ ભરૂચ શહેરમાં લેવાના નથી. અમારા જે અમારી સાથે જે કલાકારો જોડાયેલા છે, તબલાવાળા, કેસિયોવાળા, કોરસ ભાઈઓ છે, મંજીરાવાળા છે, તો તેમને જીવન નિર્વાહ માટે તેમનું જે મહેનતાણું થતું હોય તેટલું જ તમારે આપવાનું રહેશે. એ સિવાય બીજું કંઈ પણ આપવાનું રહેતું નથી. તો વહેલામાં વહેલી તકે પાઠ કરાવો, બુકિંગ કરાવો. જય સિયારામ.